સુરતમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. સુરત જાણે કે મહાસાગરમાં ડૂબ્યું હોય તેવા દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. સુરતમાં છેલ્લા 3 દિવસથી વરસી રહેલા અનરાધાર વરસાદથી ખાડીપૂરની સ્થિતિ સર્જાઈ છે, તો નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સુરત મહાસાગરમાં ડૂબ્યો હોય તેવા દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. પૂરમાં ગરકાવ થયેલા સુરતના પર્વત પાટિયાથી ગોડાદરા સુધીના રોડના દ્રશ્યો બિહામણા સાબિત થઈ રહ્યા છે. રસ્તાની બંને તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કમર સુધીના પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે. માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન, વ્રજભૂમિ, શ્રીવર્ધન, સત્યમ શિવમ, સુમન આવાસમાં રહેતા લોકો પાણીમાં ફસાયા છે. કાપડના વેપારીથી લઈ જુદા જુદા વેપાર સાથે સંકળાયેલા લોકો આજે પોતાના વ્યવસાય સ્થળે જઈ શક્યા ન હતા. આ વિસ્તારમાં લગભગ 5000 જેટલા ઘરના 15થી 20 હજાર લોકો પાણી વચ્ચે કેદ થયા છે. બાળકો 3 દિવસથી શાળાએ પણ જઈ શક્યા નથી. ખાડીપુરની સ્થિતિની લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરત શહેરની જગ્યાએ પાણી ભરાવાની વિકટ પરિસ્થિતિ સામે આવી છે, ત્યારે પાછલા 4 દિવસથી પૂરગ્રસ્ત વિસ્તારના લોકો પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ઉપરવાસમાં પણ સતત વરસાદ રહ્યો છે અને સુરત શહેરમાં પણ સતત વરસાદ રહ્યો છે, જેના કારણે હવે આ પાણી ક્યારે ઉતરશે તેની સામે એક પ્રશ્ન છે. તો બીજી તરફ સુરત વિભાગ મહાનગરપાલિકાના અધિકારીઓ, મેયર સહિતના પદાધિકારીઓ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત પણ લઈ રહ્યા છે.